ગુજરાતના લીંબડી તાલુકાના પાણશીણા નજીક પાટિયા વિસ્તારમાં નેશનલ હાઈવે ઉપર બાઇક અને ડમ્પર વચ્ચે ભયાનક અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં રાજકોટના યુવાનનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માત લીંબડી અમદાવાદ અને લીંબડી રાજકોટ હાઈવેની વધતી ટ્રાફિકના કારણે થયો હોવાનું સામે આવ્યું છે. બાઇક સવારને તાત્કાલિક લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટર ચિંતન તથા અન્ય તબીબોએ તપાસ કરીને મૃત જાહેર કર્યો હતો. મૃતક પાસેથી મળેલા આધાર કાર્ડ ઉપરથી તેમનું નામ મલિક અજુમભાઈ ઇમામભાઈ તરીકે ઓળખાયું છે, જેઓ રાજકોટના રહેવાસી હતા. હોસ્પિટલ વહીવટી તાત્કાલિક પરિવારજનોને સંપર્ક કર્યો હતો અને દુઃખદ સમાચાર જણાવ્યા હતા. અકસ્માતમાં લીંબડી હાઈવે ઉપર વધતા અકસ્માતોની શ્રેણીનો ભાગ છે. રોજ એક બે અકસ્માતો તો થતા જ હોય છે. ઇજાગ્રસ્તો હોસ્પિટલ ખાતે પણ પહોંચે છે, જ્યાં ડોક્ટર, નર્સિંગ સ્ટાફ અને વર્ગચારના કર્મચારીઓ રાત દિવસ ખડે પગે સારવાર આપતા હોય છે. સ્થાનિકો અને વાહન ચાલકોના મતે વધતી ટ્રાફિક અને અપૂરતા સાઇનબોર્ડના કારણે આવા અકસ્માતો વધી રહ્યા છે. તેઓ વિનંતી કરી રહ્યા છે કે તંત્ર દ્વારા ઠેર ઠેર સ્પષ્ટ સાઇનબોર્ડ લગાવીને વળાંક તેમજ ઝડપ મર્યાદા અને વાહન વિભાગની માહિતી રાખવામાં આવે અને અકસ્માતો અટકી શકે. પોલીસે અકસ્માતની તપાસ શરૂ કરી અને ડમ્પર ડ્રાઈવર સામે ગુનો નોંધ્યો. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.